વલસાડ શહેરમાં ગણપતિ આગમનને લઈને દરરોજ અનેરો ઉત્સવ જોવા મળે છે. વલસાડના સ્ટેડિયમ રોડથી આઝાદ ચોકથી લઈને શહેરના તમામ રસ્તાઓ શ્રીજીના આગમન માટે લોકો આતુરતાથી રાહ જોતા છે. ત્યારે જ્યારે શહેરના રસ્તાઓ પરથી આગમન થતું હોય ત્યારે એક સોસાયટીમાં પણ ગણપતિનું આગમન થાય ત્યારે આખે આખી સોસાયટી બપોરથી શ્રીજીની રાહ જોઈ રહી છે. વાત કરીશું વલસાડની એક એવી સોસાયટી કે જ્યાં દરેકે દરેક પર્વ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવાય છે. વલસાડના તિથલ રોડ પર આવેલ RM destiny ખાતે RM destiny પરિવાર દ્વારા શ્રીજીનું અત્યારે ભક્તિભાવપૂર્વક આગમન થઈ રહ્યું છે. ત્યારે વાત કરીશું સોસાયટીના રહીશો સાથે. તમે જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં નાના બાળકોથી લઈને મહિલાઓ અને યુવાનો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં રહીશો આવ્યા છે. શું નામ છે તમારું?
હેલી પાઠક.
હેલી, અમને જણાવશો કેટલા વર્ષથી તમારી સોસાયટીમાં શ્રીજીની સ્થાપના થાય છે?
8 વર્ષથી અમારે ત્યાં શ્રીજીની સ્થાપના થાય છે અને સ્થાપના કરવાનો મેઇન ઉદ્દેશ્ય તો એ જ છે કે છોકરાઓ પણ આમાં જોડાય, જેથી એ લોકોમાં એક સારા સંસ્કાર બની રહે, જે આપણી સંસ્કૃતિ છે એ લોકો જાણે, સમજે. અને આ બધાના લીધે જ અમે બધા એકજૂથ સાથે થઈને મળીએ છીએ. અધરવાઇઝ એવું બને કે આખું વર્ષ નીકળી જાય પણ બધા મળતા નહીં હોય. પણ આવા જે આપણા સંસ્કૃતિ પ્રમાણેના જે કાર્યક્રમો છે આપણે જોઈએ છે, તે કરવાના કારણે ઘણા બધા લોકો ઉત્સાહથી આમાં પાર્ટિસિપેટ કરે છે. તમે જોવો જ છો કે અહીંયા મારી આજુબાજુ ઘણી બધી મહિલાઓ ઊભી છે.
લગભગ આખી સોસાયટીની તમામ મહિલા આવી છે અત્યારે અહીંયા.
અમે ગણપતિમાં દરરોજ અલગ અલગ પ્રોગ્રામને કરીએ છીએ, જેથી નાના નાના છોકરાઓને પણ એક પ્લેટફોર્મ મળે કે એ લોકો પોતાને ઇમ્પ્રુવ કરી શકે. એ સાથે અહીંયા ઘણા યંગ છોકરાઓ પણ આપણી સાથે છે કે જે લોકો આપણી સંસ્કૃતિને સમજે અને 5 કે 7 દિવસ, જેટલા પણ દિવસ હોય એટલા દિવસ એ લોકો ગણપતિની ઉજવણીમાં ખૂબ જ સારી રીતે પાર્ટિસિપેટ થાય છે અને ખૂબ જ સારી રીતે એ લોકો ગણપતિને પણ સાચવે છે અને સાથે બધું કાર્યક્રમનું પણ આયોજનમાં જોઈ છે.
જી, તમે બાળકોની વાત કરી ત્યારે જે યંગ જનરેશન છે, અત્યારે ટીનેજ થી લઈને કહેવાય કે એડોલેસન્સ સુધી પહોંચી ગયેલા, એ એજના છોકરા તરફથી કેવો સપોર્ટ મળે છે?
ખૂબ જ સરસ સપોર્ટ. લાસ્ટ યરની વાત કરું તો જ્યારે અમે લોકો ગણપતિ બાપ્પાને લઈને વિસર્જન માટે જતા હતા તો હું શોક હતી કે આટલા નાના છોકરાઓને આટલું સરસ આયોજન. ઉપરથી લોકો કહેતા હતા કે રોડની બાજુમાં જ ચાલો, રોડ પર બિલકુલ નહીં આવો. આ બધી ધ્યાન પણ એ લોકો ખૂબ જ સારી રીતે રાખે છે. એ ઉપરાંત આખો દિવસ ગણપતિ બાપ્પા સાથે રહીને ભક્તિમય દિવસ એ લોકો પણ સાથે પસાર કરે છે, જે આજના યંગ જનરેશન માટે ખૂબ જ જરૂરી છે.
જી, તો હવે વાત કરીશું આપણે યંગ જનરેશન સાથે. હેલીબેને જેમ વાત કરી, શું નામ છે તમારું?
શુભમ મિસ્ત્રી.
શુભમ, કેટલી ઉંમર છે તમારી?
23.
23 વર્ષ. અને કેટલા વર્ષથી તમે શ્રીજીની સ્થાપનામાં સહકાર આપો છો?
અમે 8 વર્ષથી સરકાર આપીએ છીએ શ્રીજીની સ્થાપનામાં.
જી, કેવું લાગે છે?
બહુ જ સરસ લાગે છે, ઉત્સાહીપૂર્વક લાગે છે. આખી સોસાયટી આવે છે મદદરૂપે અને એકદમ ઉત્સાહ ભાવથી કરીએ છીએ. એકદમ વાંચતે ગાજતે લાવીએ છીએ અને વાંચતે ગાજતે લઈ જઈએ છીએ. બહુ સરસ અનુભવી છે.
જી, શુભમ, અત્યારે જ્યારે વાત થઈ તમારી સોસાયટી અને હેલીવેન સાહેબ, એમણે કીધું કે ગયા વર્ષે તમે સૌ યુવાનોએ જ આખું આયોજન ઉપાડી લીધેલું, કઈ રીતે મેનેજ કર્યું બધું?
બધાએ મેનેજ કરી લીધું, બધા હતા, બધાનો સપોર્ટ હતો. એકલું યુવાન જ નહીં, બાપાની પણ કૃપા હતી, મોટા લોકો હતા, નાના લોકો હતા, બધાની કૃપા થઈ એટલે બધાએ ઉચકી લીધું અને થઈ ગયું સફળ.
જી, શું નામ છે તમારું?
અભી વોરા.
અભી, શું કહેશો, બાપા આવી ગયા છે તમારે અને અત્યારે ઉત્સાહ ખૂબ જ દેખાઈ રહ્યો છે બધામાં.
બસ જો બધા ભેગા થઈ ગયા છે અને હવે થોડી અડચણ આવ્યા પછી પણ બધું સ્મૂથલી થઈ ગયું, એના માટે બાપાની કૃપા છે અમારા ઉપર, એના માટે ગણપતિ બાપા મોર્યા.
જી, અભી, શુભમ, તમે લોકોએ જે વાત કરી, તમારી એજના બધા જ તમારા ફ્રેન્ડ્સ અત્યારે અહીંયા ઊભા છે, તો તમારી એજના બીજા યુવાનોને પણ શું મેસેજ આપશો?
અને આ મેસેજ તો એ જ આપીએ કે હિન્દુત્વને આપણે સપોર્ટ કરીએ, હિન્દુત્વને આગળ લાવીએ અને અનેક કાર્યક્રમ કે કોઈ પણ હિન્દુ ફેસ્ટિવલ હોય, આ જ રીતે સારી રીતે અને બધા સહકારથી ઉજવે એ આપણે વિશ કરીએ છીએ.
જી, તો આ હતું RM destiny પરિવાર, જે કદાચ કહેવાય કે સમગ્ર વલસાડમાં એક ઉદાહરણ રૂપ સાબિત થાય કે ત્યાં દરેકે દરેક પર્વ ખૂબ જ ભક્તિભાવપૂર્વક અને ઉલ્લાસપૂર્વક, અને જેમ કહેવાય કે તહેવારોમાં જે થીમ હોય છે, તો અહીંયા ગણેશજીની સ્થાપના દરમિયાન પણ 7 દિવસ જ્યારે શ્રીજીની સ્થાપના થશે, સૌ બહેનો દ્વારા પણ ભક્તિ આરાધના કરાશે અને અલગ અલગ સ્પર્ધાઓ. જી હા, બાળકોમાં રહેલી એક જે છુપાયેલી શક્તિ હોય છે એને બહાર લાવવા માટે કોઈ બહાર જવાની એ લોકો જરૂરી, સોસાયટી જેમને પ્લેટફોર્મ પૂરું પાડે છે. ત્યારે આવનારા દિવસોમાં ફરી એકવાર આપણે RM destiny પરિવારની મુલાકાત લઈશું. ત્યાં સુધી જોતા રહો Disha News.